જરા ખાસ શબ્દો સાંભળજો. માણસ જ્યારે તમે વિચાર કરો, એક ઈશારો છે, ઝાડ ઉપરથી ફળ પાક્યા પછી પડે છે અને માણસ પડ્યા પછી પાકે છે. અને તાળાને તમે જુઓ તો ચાવી પણ કેટલી બધી વિશ્વાસુ કહેવાય, તાળું પણ એટલું વિશ્વાસુ, બીજી ચાવી પણ ન લાગે. ત્રણ ઘરણ મારે ને તમે જુઓ તો એ તાળું ખુલતું નથી, અને ચાવી મળી ગઈ સહેજ અંદર નાખીને આમ ફેવરીને તાળું ખુલી ગયું. સાહેબ તમે વિચાર કરો, આજે એ ઘયણે વાત કરી કે ત્રણ ત્રણ માર્યા છતાં પણ આ તું ખુલ્યું નહીં, અને એક નાની ચાવી લગાવથી તું ખુલી ગયું. તાળાએ કહ્યું કે ચાવી મારા હૃદય સુધી પહોંચી છે. આજે સદગુરુની વાત આપણા હૃદય સુધી પહોંચી જાય છે. એમ સુંદર ભજન બોલ્યા, તું માયાનું વિભાજન કર, શેષ વધ્યો તે ઈશ્વર છે. અહીંયા મંડ્યાલીથી પણ મંડળ સાથે અમારા ધોળારામ મહારાજ પધાર્યા છે, એ પણ આ પ્રસંગે થોડા શબ્દો રજૂ કરે. પોતે નિવૃત્ત પીએસઆઈ છે. એકવાર તાળીથી વધાવો.
પધારેલા હરિગુરુ સંત
સંત કી જય.
આજે છાપી ગામે પૂજ્ય શંકરરામ મહારાજની પ્રથમ પૂર્ણતિથિ નિમિત્તે એમના સમસ્ત પરિવાર લક્ષ્મણભાઈ અને એમના સમસ્ત પરિવારે સુંદર જ્ઞાનયજ્ઞ રાખ્યો. એમાં આજે તો આપણને શરૂઆતથી જ સંતોએ આપણને સુંદર ગુરુ મહિમા વિશે અને જે શંકરરામ મહારાજ એમનો જે ભાવ હતો એ ભાવ આપણા આગળ રજૂ કર્યો. અને ખરેખર હું પણ એમની જોડે 2થી 3 વાર આવેલો છું અને એ જે ભાવ હતો એ ભાવ સંતોએ પણ રજૂ કર્યો છે, એટલે હવે હું એ રજૂ કરતો નથી. અને આજે આપણને હજુ આપણે મૂળ ગાદીથી પધારેલ બાબુરામ મહારાજનો સત્સંગ પણ આપણે સાંભળવો છે. તેમજ અમારા સદગુરુ શ્રી મહેન્દ્રરામ મહારાજ એ પણ ઉપસ્થિત છે, એમને સારું સંચાલન કરી અને આજે સભાને જે લાભ આપ્યો, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. ગિરધારીરામ બાપુ એમને પણ હાલ આપણી આગળ જે સત્સંગ રજૂ કર્યો એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. તેમજ પધારેલ સર્વ સંતો ભક્તો સર્વને જય ગુરુ મહારાજ. સંતોએ કહ્યું છે કે ગુરુજી કો મહિમા કહ્યો ન જાય, નિત નેતિ નિગમ ગુણ ગાય, ગુરુજી કો મહિમા કહ્યો ન જાય. આ ગુરુજીનો મહિમા છે. જેમ શંકરરામ મહારાજનો આજે ગુરુ મહારાજનો મહિમા હતો એ આજે લક્ષ્મણભાઈએ કરી બતાવ્યો. અને આજે જે જે સંત મેળાવડા થતા હોય અને ત્યાં પણ આ ગુરુ મહારાજનો જ મહિમા ગવાતો હોય છે. અને જે જે ગુરુના ચરણે જઈ અને જે આ ગુરુ મહિમાને જે વધાયો છે એમનો બેડો પાર થયો, એમને જ પરમપદની પ્રાપ્તિ થઈ, એમના નામ અત્યારે પણ ગવાઈ રહ્યા છે, એ લોકો જ અમર છે, એમનો જ જન્મ મરણ મટ્યો છે. બાકી જે આ ગુરુ ચરણે નથી ગયા એમને આ બાબતે કંઈ નથી. જેમ કહ્યું કે ગુરુજી કો મહિમા કહ્યો ન જાય, નિત નેતિ નિગમ ગુણ ગાય, સદેવ જોગી જન્મ કે ત્યાગી, રાગી જનક સવાઈ, રાગીએ ત્યાગી કો જ્ઞાન બતાયો, આત્મ દિયો ઓળખાઈ. જો આત્માની ઓળખાણ કરવી હોય તો આવા જનક વિદેહી જેવા, આવા સંતો જનક વિદેહી જેવા કે જે પોતાને સંસારની અંદર રહી પણ સંસારને પર કરી અને પોતે જે સંસારમાં રહેવા છતાં જેમ જળમાં કમળ રહે એમ રહી અને પોતે જ્ઞાન સાચા સ્વરૂપની અંદર રહી અને જે આપણને અનુભવ કરાવે છે અને જે આપણા સાચા સ્વરૂપનું જે અનુભવ કરાવે, જે આત્માની ઓળખાણ કરાવે, એવા સંતોને ખૂબ ખૂબ ધન્યવાદ. હવે ટાઈમ પણ થઈ ગયો છે, બાબુરામ મહારાજનો સત્સંગ સોંપડવો છે, એટલે હું મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજ કી જય.
તાળીથી વધાવો એકવાર. હા, ફક્ત જે તાળી પાડવાનું જે એટલા માટે રાખ્યું છે કે કદાચ કોઈનો ડોલું બોલું આવ્યું હોય ને, અને આ જે હાથ જો બરાબર ભેગા થઈ જાય એમાં બધા જ પોઈન્ટો આવ્યા છે. રામદેવ મહારાજે પણ કહેલું છે કે બરાબર જો તાળી પાડવામાં આવે તો એને એટેક આવતું નથી. એટલે એમાં બધા જ પોઈન્ટો છે. આજનો ખૂબ સુંદર પાવન પ્રસંગ, સુંદર વ્યવસ્થા. ફરી એકવાર લક્ષ્મણભાઈના પરિવારને જોરદાર તાળીથી વધાવો.
જો હકીકત હોય તો વખાણ કહેવાતા નથી. આવા વરસાદમાં એમની નિર્વાણ તિથિ. કાલે પણ મેં ફોન કર્યો હતો વ્યવસ્થા માટે, પણ એમણે કહ્યું કે આવી સુંદર એક વ્યવસ્થા, કારણ કે વરસાદમાં કાર્યક્રમ રાખવો ને બહુ સહેલી વાત નથી, પણ શંકરરામ મહારાજની કૃપા અને એમની નિષ્ઠાનો જે કંઈ પ્રતાપ, કોઈ કાર્યક્રમમાં એવી કોઈ વોચ આવતી નથી. આજે વિશેષ સંખ્યામાં આપણા હરિભક્તોએ પ્રસાદ પણ લીધો અને એવો હોલ પણ આપણાને મળી ગયો છે કે વરસાદમાં પણ કોઈ વિઘ્ન ના નડે આવી એક સુંદર વ્યવસ્થા સાથે પૂજનીય શંકરરામ મહારાજના ચરણોમાં આજના આ ભજન સત્સંગનું પણ દિવ્ય ફળ, કારણ કે એ તો પોતે હયાત જ છે, હાજર જ છે, એવા મહાપુરુષની પાછળનું આ જે કંઈ મહિમા, એમણે જે ગુરુ મહારાજ આગળ જે કંઈ બોલ્યા છે કે તન સંતોની સેવામાં, મન સદાય ભજનમાં અને ધન સારા માર્ગે વાપરવું, એ વચનને એમણે સિદ્ધ કર્યું છે. પૂજનીય નિરાત મહારાજ દેથાણમાં થઈ ગયા અને ઠેઠ દક્ષિણમાંથી ઉત્તર ગુજરાતમાં જ્ઞાન લાવ્યા એવા આપણા પૂજનીય પુરુષોત્તમ બાપુ, અને એ મહિમાને પાછળથી જે દીપાયો એવા જે પૂજનીય નરભેરામ મહારાજ, એકવાર જોરદાર હાથ ઊંચા કરી જય બોલો પૂજ્ય પુરુષોત્તમ મહારાજ, પૂજ્ય નરભેરામ મહારાજ. અને એ ગાદી હાલ જે દીપાઈ રહેલા પૂજનીય બાબુરામજી મહારાજ, આજે એમની છત્ર છાયામાં મહિમા છે. આપણે એમનો દિવ્ય ભજન સત્સંગનો આપણે લાભ લઈએ. ફક્ત બે ચરણ મારી પાછળ સંગીતની સાથે બે ચરણ ભાવથી બોલવાના છે. સંત પરુણલા જે ઘેર આવે,
સંત પરુણલા જે ઘેર આવે,
સંત ચરણલા જે ઘેર આવે,
સંત પરુણલા જે ઘેર આવે,
એ ઘરવાલાનું મંદિર કહાવે.
ઘર વાલાનું મંદિર કહાવે.
એ ઘર વાલાનું મંદિર કહાવે. મહારાજશ્રીના ભજન સત્સંગ પછી થાળ અને ભજનનો લાભ આપણા હજુ એક મહાપુરુષ વેલજીરામ સાહેબ, એમની પણ વાણી ખૂબ સારા ઉત્તર ગુજરાતના ભજનીક છે. એ વેલજીરામ સાહેબ એક વાણી રજૂ કર્યા પછી થાળ રજૂ કરશે અને થાળના પ્રસાદ સુધી આપણે બેસવાનું છે. હજુ તમે ઘડિયાળમાં જુઓ ને તો સમય વધારે થયો નથી, ખાલી નજર કરો ઘડિયાળમાં. કાર્યક્રમ 8:15થી શરૂ કર્યો છે. ફરી એકવાર જોરદાર જય બોલો પૂજ્ય બાબુરામ મહારાજની.
મને લાગે મને.